આ મોટા ઉદ્યોગપતિએ અબજો રૂપિયા ગીર સોમનાથ જિલ્લામાંથી બનાવી લીધા છે, પણ આજે એક રૂપિયાની સહાય જ્યારે મારા ખેડૂત ઉપર કપરી પરિસ્થિતિ આવી છે ત્યારે એક રૂપિયાની માલઢોરના ચારા માટે પણ મિત્રો સહાયની જાહેરાત નથી કરી.
કે કેટલા કેટલા ભાજપના ધારાસભ્યો હોય, કોંગ્રેસના હોય કે આપના હોય, કોણે માગણી કરી છે એને જીતાબા જવાનું છે અને બીજાને પાડી દેવાના છે. તમને ચોખ્ખું કહું છું જાહેરમાં.
આજે મોટા મોટા ઉદ્યોગકારો છે જે ખરેખર આપણા જ હકનું લઈ, આપણી જ જમીનો સસ્તા ભાવે લઈ અને ખૂબ જ મોટા પ્રમાણમાં કરોડો અબજો રૂપિયા જે કમાય છે એ ઉદ્યોગપતિ એક પણ આજે ખેડૂતોની વારે નથી આવ્યો. મિત્રો, જો તમારા ઇલાકાની અંદર કોઈ પણ મોટા ઉદ્યોગો ચાલુ હોય અને આ ઉદ્યોગપતિ આવી કટાણે, આવી કપરી પરિસ્થિતિમાં એ આપણને કાયમ ના આવે તો મિત્રો આવા ઉદ્યોગકારો છે તેને ઉખાડીને ફેંકી દેવા જોઈએ. મિત્રો, આજે મોટામાં મોટી ઇન્ડસ્ટ્રીયલ કંપની હોય તો રિલાયન્સ, અદાણી, અંબાણી, અંબુજા, સિદ્ધિ, જીએચસીએલ આવી તો ઘણી બધી કંપનીઓ છે કે જે ગુજરાતની અંદર ખૂબ જ બહોળા પ્રમાણમાં અબજો અબજો રૂપિયા કમાય છે. અને આજે આ એક પણ કંપનીનો માલિક કે એક પણ કંપની તરફથી આજે ગુજરાતની અંદર દરેક ખેડૂતોને ખૂબ જ મોટા પ્રમાણમાં એમના પાક નિષ્ફળ ગયા છે, એમના એમના માલઢોરના ચારા પણ નિષ્ફળ થયા છે. ત્યારે મિત્રો અમુક અમુક ગામડા એવા છે કે એમાં ખૂબ જ મોટા પ્રમાણમાં લોકોને પણ નુકસાની થઈ છે, એમના ઘર ધરાશય થઈ ગયા છે, એના મકાન પડી ગયા છે, એની ઘરવખરી તણાઈ ગઈ છે. તેઓ ઘણા એવા લોકો છે કે જેના જમીનના ધોવાણ થયા છે. પણ જે સરકાર પાસે માંગણી કરી રહ્યા છે કે આજે ખેડૂતોના દેવા માફ કરવા જોઈએ, ખેડૂતોના પાક ધિરાણ માફ કરવા જોઈએ, ખેડૂતોને યોગ્ય વળતર મળવું જોઈએ, મજૂરોને યોગ્ય વળતર આપવું મળવું જોઈએ, એમના ભાગીદારો જે ભાગ્યા રાખે છે એ તેઓને પણ યોગ્ય રીતે વળતર મળવું જોઈએ, માછીમારોને પણ યોગ્ય વળતર મળવું જોઈએ. પરંતુ મિત્ર, અહીંયા એક પણ ઉદ્યોગપતિ સામે આવીને એમ નથી કીધું કે અમે અત્યારે માછીમારોને સહાય કરશું, મજૂરોને સહાય કરશું અથવા નાના જે ભાગીદારો છે જે ભાગ્યા રાખીને કમાય છે એઓ તેઓને મદદ કરશું, અથવા તો માલઢોરના જે ચારા અત્યારે નિષ્ફળ ગયા છે એ બાબત અમે સહાય કરશું, અથવા જે ખેડૂતોને પાક નુકસાની ગઈ છે આ પાક નુકસાની પેટે અમે યથાશક્તિ અમારું પેકેજ જાહેર કરશું, અથવા આ જેટલા પણ બેંક ધિરાણો છે એ બેંક ધિરાણોમાં અમુક ટકા ખેડૂતોને અમે અમુક અંશે વ્યાજ માફી કરાવશું અથવા અમુક અંશે અમે લોન ભરપાઈ કરવા લાગશું, આવું એક પણ પ્રકારનો મોટો ઉદ્યોગપતિ અત્યારે ખેડૂતો માટે બોલ્યો નથી. હવે આવા ઉદ્યોગપતિને તમારે શું કરવું જોઈએ મિત્રો, તમે જ કહેજો મને. અંબુજા નામની કંપની આજે ગીર સોમનાથ જિલ્લામાં ઘણા વર્ષોથી ધમધમે છે અને આ અંબુજા કંપની તરફથી કોઈ પણ પ્રકારનું અત્યારે અંબુજાના જ એરિયામાં મિત્રો, કોડીનાર એરિયામાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, ગીર સોમનાથ જિલ્લામાં ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, ત્યારે અંબુજાના માલિકે એક પણ રૂપિયાની સહાયની જાહેરાત નથી કરી. મિત્રો, આજે સૂત્રાપાડાની અંદર સિદ્ધિ સિમેન્ટ, જે ગુજરાત સિમેન્ટ તરીકે અત્યારે ઓળખાય છે, આ સિદ્ધિ સિમેન્ટના માલિકે પણ એક પણ રૂપિયાની સહાય માટે થઈ અને કોઈ પણ પ્રકારનું બયાન નથી આપ્યું. શા માટે નથી આપ્યું? માત્ર ને માત્ર અત્યારે કોડીનાર તાલુકાની અંદરથી, ગીર સોમનાથ જિલ્લાના સૂત્રાપાડા તાલુકાની અંદરથી જે જીએચસીએલ ફેક્ટરી છે તે જીએચસીએલ ફેક્ટરી પણ અત્યારે ખેડૂતોના હિતને નુકસાન કરી રહી છે. મચ્છીમાર મચ્છીમારો છે તેઓના જે ખેતી છે તેમાં પણ નુકસાન કરી રહી છે. મિત્રો, દરિયાની અંદર જે ખરાબ દૂષિત પાણી નાખે છે આના હિસાબે સજીવ સૃષ્ટિને પણ નુકસાન થઈ રહ્યું છે. ત્યારે મારો ખેડૂત અહીંયાનો કોઈ પણ આગેવાન એના વિરોધમાં નથી આવતો. અને આજે મારા ખેડૂતોની જે કપરી પરિસ્થિતિ છે, ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકા, સૂત્રાપાડા તાલુકા, ઉના તાલુકા હોય કે દરેક તાલુકામાં મિત્રો, તાલાળા તાલુકામાં પણ ખૂબ જ મોટા પ્રમાણમાં નુકસાની થઈ છે, માલઢોરના ચારાની નુકસાની થઈ છે, પાક નિષ્ફળ ગયા છે. અને આજુ વખતે આ મોટા ઉદ્યોગપતિએ અબજો રૂપિયા ગીર સોમનાથ જિલ્લામાંથી બનાવી લીધા છે, પણ આજે એક રૂપિયાની સહાય જ્યારે મારા ખેડૂત ઉપર કપરી પરિસ્થિતિ આવી છે ત્યારે એક રૂપિયાની માલઢોરના ચારા માટે પણ મિત્રો સહાયની જાહેરાત નથી કરી, સહાયનું પેકેજ નથી આપ્યું. ત્યારે મારે વાત કરવી છે આ ગીર સોમનાથ જિલ્લાના તમામ ખેડૂતો, મજૂરો, ભાગીદારો અને આજે ગુજરાતના દરેક જિલ્લા અને સૌરાષ્ટ્રમાં ખૂબ જ મોટા પ્રમાણમાં આવી નુકસાની થઈ રહી છે. ત્યારે આ સૌરાષ્ટ્રની અંદર ઘણા બધી એવા ઉદ્યોગો છે કે જે ગુજરાતમાં અને સૌરાષ્ટ્રમાં રહી અને અબજોપતિ બની ગયા છે, પણ આજે જે ખેડૂતો ઉપર આફત આવી છે એની વારે એને સહાયરૂપ થવા કે એને મદદરૂપ થવા એક પણ ઉદ્યોગપતિ આવ્યો નથી.
મિત્રો, સરકાર તો સહાય જ નથી કરતી, ઉદ્યોગપતિ પણ નથી આવતા. અલા, તમે અબજો રૂપિયા, કરોડો રૂપિયા અમારી માલિકીમાંથી લઈ જાઓ છો. અમારું જે રતન છે, આ જે હોનું કહેવાય, જે જમીન છે એ અમારી હોનું છે, અને એનું તમે ખનન કરી અને એમાંથી તમે અબજો રૂપિયા કમાવશો. અમારું જે ગાયોનું ગૌચરણ હતું એ ઉદ્યોગપતિને સરકારે મફતમાં આપી દીધું. ત્રીસ વર્ષથી લઈ અને સો સો વર્ષના પટ્ટે આજે સરકારે ઉદ્યોગપતિઓને આપી દીધું અને તે ઉદ્યોગપતિ આજે અબજો કરોડો રૂપિયા આમાંથી કમાય છે. છતાં પણ તમને એક રૂપિયાની દયા ન આવી, છતાં પણ તમે આજે એક નાનું એવું પેકેજે ન બહાર પાડ્યું. મારે કોઈ પક્ષને લેવા દેવા નથી, માત્ર ને માત્ર મારા જે અત્યારે મારા ખેડૂતો ઉપર અત્યાચાર થઈ રહ્યો છે, મારા ખેડૂતો જે આત્મહત્યા કરી રહ્યા છે, મારા ખેડૂતો ઉપર દેણું વધી ગયું છે, મારા ખેડૂતો ઉપર જે પાક ધિરાણ છે એ ભરપાઈ કરી નથી શકે એમ, આવા સંજોગોમાં મારે તમને કહેવું છે કે માત્ર ને માત્ર ખેડૂત અત્યારે મજબૂર બની ગયો છે, લાચાર નહીં. મિત્રો, એક આફતમાં તો એને કાંઈ ન, એ તમારી પાસે માગવું નથી, માગવું ને મરવું આ એક સમાન છે. પણ